બે વ્યક્તિઓ તરત જ સારવાર માટે પાલિતાણાની સદવચાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા પાલિતાણાના જંબાળી ગામ પાસે બન્યો મારામારીનો બનાવ જૂની અદાવતને લઈને મારામારી સર્જા હતી ચાર લોકો ભેગા મળીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો હુમલામાં બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી હુમલામાં ઈજાગ્રસ્ત લોકોને સરળ માટે પાલિતાણાની સદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો ઈજાગ્રસ્ત લોકો પાલિતરાના શક્તિનગર વિસ્તારમાં રહેતા હોવાની માંગી સામે સમગ્ર મામલે પાલિતાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી નામ રમેશભાઈ ગણેશભાઈ ખેલાડા હું રૂધાવ માંડવડામાં રવિભાઈ ના વિનોદભાઈ ના બે ના માણસો આવી ચાર જણા આવ્યા બોલે સિલ્વર કલર નું એટલે તરત આવી સીધા ઉતરીને સીધા મારવા જ મીણા કે વિનોદભાઈ એ કીધું હતું કે આ લોકોને આપણે મારવાના છે વધારે પડતા ડેમમાં ધોડાધોડી કરે છે ને આપણને નડે છે એટલે ઉતરીને સીધા મારવા મીણા મને આ બે જણાએ પકડી રાખ્યો હતો સીધી સાકુ મારી એટલે હું એને મુકાવીને ભાગી ગણો ખાલી છે કે નહીં મારી જોડવા મેળવાસલ ની સાપુ મારી દીધી ત્રણ ચાર રૂપિયા બંને બંને ને ઈજાઓ ખોગી મને બાર ટાકા આવ્યા છે અને ખાલી છત્રીસ ટાકા આવ્યા છે